ભાજી ખાધી છે કે નહીં એ ચોક્કસથી કોમેન્ટ કરજો મિત્રો. અને જો આપણે આ ભાજી મસ્ત એવી કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગઈ છે. આ ભાજી તમે બાજરીના રોટલા જોડે ખાઓ એટલે તમને મજા જ આવે. હા, હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ ભાજી આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, તો આને આપણે ઢાંકીને રાખી દઈશું. નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી, મોરબીથી કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ રાયડો અને ચીલની ભાજી બનાવવાના છીએ. તો અમે કઈ રીતે બનાવીએ છીએ એ તમારી જોડે શેર કરીશ. બધાની રીત અલગ અલગ હોય છે અને તમે કઈ રીતે બનાવો છો મિત્રો, ચોક્કસથી શેર કરજો. તો ચાલો, જો આજે સવાર સવારમાં બધા જ ઉઠી ગયા છે. Good morning, good morning.
કેજી આવી જશે.
કોણ મત બોલતું? ગુડ મોર્નિંગ ચોખ્ખું બોલો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
મમ્મા જવા ખાવું.
તો હા, ચોક્કસ ચોક્કસ આજે ખાવાની ઈચ્છા થઈ તો પછી ચોક્કસ મંગાવ્યા છે. તો સવાર સવારમાં કમલેશ ચોક્કસ લઈને આપતા ગયા છે અને નીકળી ગયા છે. અત્યારમાં જો આપણા સબસ્ક્રાઈબરને દિયાબેન ખવડાવે છે ચોક્કસ ને દૂધ. હા હા, મસ્ત. અરે વાહ વાહ. જો તો ચાલો ચા પાણી પી લેશું, ત્યાર પછી ઘરનું બધું કામ બાકી છે.
અરે કાગળ
એ ભાઈ, ગુડ મોર્નિંગ. આ આ હવાર હવારમાં મોબાઈલ લઈ લીધો. લાવ લાવ મોબાઈલ લાવ,
દઈ દે મોબાઈલ. Topic your phone.
Mobile લાવ.
Mama, I pick your phone.
હા, ઓફિસનો ફોન છે હો.
I I I
આ લાવ. અહીંયા હતો, મમ્મી લઈ લ્યો તો એની પાસે ફોન. ઓફિસનો ફોન અડવાનો જ નહીં ભાઈ.
હાલ દઈ દે, ઓફિસનો તૂટી જાય બેટા, તૂટી જાય.
અને એમાં સ્ક્રેચ કેને પાડી દીધું?
હાલ.
કેને પાડ્યું સ્ક્રેચ? કાચ કેને તોડ નાખ્યો?
કોણ હતું?
એ નહીં, આગળ કાચ તોડી નાખ્યો જો તું.
મને મને નથી જોયું.
આમાં
કેને તોડ્યો? ઈ પ્રિન્સ જ અડે હે એટલે પ્રિન્સે જ તોડ્યો હે.
મેં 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 ફોન ફોન જાતો તો પછી
તે તોડ્યો ને? તો કેને તોડ્યો? તા મોબાઈલ તારા હાથમાં હોય ને પ્રિયાંશ તોડે?
પડી ગયો તો, પડી ગયો, પડી ગયો તો.
હા,
મને નથી જોયું.
ઊભા તોડી દે, તોડી દે, વધારે તોડી દે.
તો ચાલો, અમારે તો આમ નામ ચાલુ જ રહેવાની છે. આજે બધા ઘરે છે.
તોડી દઉં તને ભાઈ.
હાય પ્રિયાંશ ભાઈ, મોબાઈલનો કાચ તે તોડ્યો.
પ્રયાસે તોડ્યો હે.
પ્રિયાંશ,
ઈ ઘા કરે મમ્મી, ખારો થાય ને તો સીધો ઘા કરી દે.
હા
એ ખારો જ થાય.
ભાઈ કે તારું નામ દીએ હે ભાઈ. એ ભાઈ,
પડી ગયો તો કે
પ્રિન્સે એમ કીધું કે પ્રિયાંશે તોડ્યો, મેં નથી તોડ્યો.
કે પડી ગયો તો.
નથી નાખવું.
જય શ્રી કૃષ્ણ બોલ.
નથી કરતા.
Good morning.
Kumari.
Radhe Radhe, જય સિયારામ.
Radhe Radhe. Radhe.
દાદી મને દઈ દે.
અત્યારે હું બનાવવા જઈ રહી છું ચીલ અને રાયડાની ભાજી બનાવવા જઈ રહી છું. આ રાયડાના પાંદડા છે, જે નાનો નાનો રાયડો ઉગ ઉગેલો હોય ને એને ઉપાડી લીધો છે અને એની ભાજી બનતી હોય છે. તો ચીલ અને રાયડાના પાનની ભાજી બનાવીશ. તો આ બાજુ મેં પાણી મૂકી દીધું છે. તો પહેલાં એને ધોઈ અને પછી બાફી લઈશ, થોડાક વરાળ વાળી દઈશ અને પછી બનાવશું આપણે ભાજી. આ રીતે આ પાનને આપણે બાફી લઈશું પહેલાં. ત્યાર પછી આપણે રાયડો જે પાંદડા સુધારીને રાખ્યા છે રાયડાના એ નાખી દઈશું અને આપણે બાફી લઈશું થોડીક અને પછી એમાંથી પાણી કાઢી અને પછી આપણે એને વઘારી નાખીશું. ચલો મિત્રો, અત્યારે આપણે બનાવવા જઈ રહ્યા છે ચીલ અને રાયડાની ભાજી. જે રાયડાના પાંદડા છે એને આપણે બાફી લીધા છે અને બાફી અને એની અંદરથી પાણી નીચી અને કાઢી લીધું છે અને આપણે ટમેટાં, આદુ, લસણ, મરચાં આપણે ખાંડી લીધા છે. તો હવે આપણે વઘાર કરી નાખશું. તો હવે આપણે ભાજી વઘારવા માટે પહેલાં ગેસ ચડાવી લઈશું. એની ઉપર આપણે પેન મૂકી દઈશું. એમાં આપણે બે પાવરા તેલ નાખી દઈશું. ચાલો હવે આપણે આ તેલને ગરમ થવા દેશું. આ તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે લસણ નાખી દઈશું. આપણે વઘાર આવી ગયો છે, તો એની અંદર આપણે હિંગ નાખી દઈશું. એની અંદર આપણે ટમેટા નાખી દઈશું. આ ટમેટાને આપણે સરસ મજાના તેલની અંદર શેડવી લઈશું. ટમેટા અધકચરા ચડી ગયા છે અને હિંગ પણ નીચે ચોંટવા માંડી છે. તો એમાં આપણે લસણ, આદુ, મરચાંની જે ખાંડીને રાખી હતી પેસ્ટ બનાવી એ આપણે નાખી દઈશું એની અંદર.
એની અંદર આપણે દોઢ ચમચી તીખું મરચું નાખશું અને એક ચમચી જેટલું કાશ્મીરી મરચું, જે મોરું છે, અને એક ચમચી ધાણા જીરું અને થોડીક આપણે હળદર, થોડુંક આપણે પાણી નાખી દઈશું. તો આપણે મસાલાને શેકી લેશું. ચાલો આપણે મસાલાને સરસ મજાના શેકી લેશું. તો કે શેકાવા આવ્યા છે આપણે મસાલા. તો હવે આપણે એની અંદર ભાજી નાખી દઈશું. જે આપણે રાયડો અને ચીલ બંને બાફીને રાખ્યા હતા એ એની અંદર મિક્સ કરી દઈશું. એની અંદર આપણે પાણી નાખી દઈશું. હવે એની અંદર આપણે અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. એની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. હવે આપણે આને બેથી ત્રણ મિનિટ કૂક થવા દેશું, જેથી કરીને ભાજીની અંદર જે બાફેલી ભાજી આપણે નાખી છે એની અંદર સરસ મજાના મસાલા બેસી જાય અને આપણે ભાજી મસ્ત એવી ટેસ્ટફુલ બનીને તૈયાર થઈ જાય. થોડુંક હજી પાણી નાખી દઈશું. ત્રણ મિનિટ આપણે ઢાંકી અને કૂક થવા દેશું. ચાલો હવે આપણે ચેક કરી લઈશું કે આપણે ભાજી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે કે નહીં. અરે વાવ, બહુ મસ્ત બની છે. તમે ચીલ અને રાયડાની ભાજી ખાધી છે કે નહીં ચોક્કસથી કોમેન્ટ કરજો મિત્રો. અને જો આપણે આ ભાજી મસ્ત એવી કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગઈ છે. આ ભાજી તમે બાજરીના રોટલા જોડે ખાઓ એટલે તમને મજા જ આવે. હા, હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ ભાજી આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો આને આપણે ઢાંકીને રાખી દઈશું. મિત્રો, આજે રાયડાની અને ચીલની ભાજી આપણે બનાવી, કેવી લાગી ચોક્કસથી કોમેન્ટ કરજો. અને ચાલો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પેલો વિડીયો તમને મળી શકે. બાય.